હેલો મિત્રો, કેમ છો મારું યુટ્યુબ ફેમિલી? સૌને મારા Ganesh Music બ્લોગમાં સ્વાગત છે આપનું. અને જય સિયારામ, જય બજરંગબલી. હું આજે સવારમાં આવ્યો છું અમદાવાદથી, તો બધાને એક સબસ્ક્રાઈબ આપું છું કે આજનો વીડીયો ખતરનાક છે. હું ઘરે આવી ગયો છું અમદાવાદથી મિત્રો, તો આજનો વીડીયો એવો ડેન્જર છે મિત્રો કે તમે જોશો તો મજા આવશે. અને કહેવાનો મતલબ કયા કયા ગામમાં આજે દિશાઓ છે, અમારે ઘરે અમારા ગુંદી ગામમાં આજે દિશાઓ છે, તો દિશાઓનો નજારો મિત્રો તમે જોજો, કારણ કે અમારે ઘરે અમારી પરંપરા અને કેવી રીતના અમે દિશાઓ મનાવીએ છીએ, ઉજવીએ છીએ, તમારા ગામમાં ક્યારે છે એ પણ કહેજો. અને ફિલહાલ પહેલાં તો આભાર વ્યક્ત કરું છું બધાને, મારા ચાહક મિત્રોને, કારણ કે મેં અમદાવાદ હતો એ બધાને ખબર હતી. તો મિત્રો ચાલો બનીએ અમારા ઘરે દિશાઓનું આયોજન છે આજે, એટલે બધું કામકાજ ચાલે છે.
છે એટલે મેં આ નારિયેળ ફોડ્યું છે. કેમ છો બધા, મજામાં છો? કેમ છો મિત્રો? હું છું મથર બારિયા અને ઘણા બધા દિવસો મેં દિવસો વીડિયો નતા આવતા, એટલા માટે મારા પપ્પા અમદાવાદ જઈ રહ્યા હતા.
દોસ્તો મનોજભાઈ નારિયેળ ફોડી. આજનો નજારો બહુ ભયંકર છે. અમારા ઘરવાળી ખાવાનું બનાવે છે દિશાઓ નિમિત્તે. કયા કયા ગામમાં દિશાઓ છે એ તમે કહેતા રહેજો.
બોડા હેંડો આપણે પીલા કરો ના
બોડા અહીંયા બોલ.
તો નમસ્કાર મિત્રો, હું છું અક્ષય બારિયા અને મામા ભજન મંડળી છે.
અરે લાડવા બનાવે, ભજીયાને કઈ પથ્થર રગડે યાર તું. હા, અને આજે દિશાઓ છે, બધાને જય સિયારામ બોલ.
આજે દિશાઓ છે, જય બધાને જય સિયારામ, જય બજરંગબલી.
જય બજરંગબલી, અય અહીંયા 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 અહીંયા.
અહીંયા અહીંયા.
ચાલો, આ બધા અમારે ગેંગ છે, આ ટીમ, બધા નાના નાના છોકરા છે.
બાકલી બાય.
કઈ છે કઈ છે? આ છે શિવાભાઈ.
શિવાભાઈ
કેવું શિવાભાઈ?
કેવું છે?
કેવું શિવાભાઈ, કેવું છે? સારું છે ને? કેવું છે? કેવું છે?
સારું છે એમ કે?
તો મિત્રો, તો દોસ્તો કઈ વાંધો નહીં, બન્યા રહેજો, કારણ કે નવા નવા અંદાજમાં મારા વીડીયો આવતા રહેશે. તમને ખબર જ છે કે હું કઈથી કઈ જાઉં નવા નવા અંદાજમાં. રેડી શિવાભાઈ, કેવું છે? ખાના ખાયા?
ખાના.
તો શિવાભાઈ ગભરાઈ ગયા છે, વાંધો નહીં, બસ કંઈ નહીં, બસ બતાવતો રહીશ તમને મેં આજનો નજારો ખતરનાક. ખાવાના પરંપરા રીતે અમારે વિધિ કરવા પડે, તો અમારા ઘર ઉપર અમે નાખવાના છે આ રીતનું કંઈક. તમે નજારો જોઈ શકો છો. અને હું વિધિ કરું છું, કામ કરું છું, કઈ રીતનું કરવાનું હું નહીં, તમે આગળ તમે જોજો, નજારો ખતરનાક જોવા મળશે. બરાબર છે અક્ષયભાઈ? હા અક્ષયભાઈ ને વાંધો નહીં, હાલો મેં હમણાં તૈયારી કરું છું, નાખું છું ઘર ઉપર. તો કઈ રીતનું હું કરું છું એ તમે મજા આવી ગયો. આ રીતનું કંઈક અમારા ઘર ઉપર નાખવા પડે છે ને અમે કઈ રીતને હું કરીએ છીએ, કઈ રીતની વિધિ કરીએ છીએ અમારી પરંપરાના રીત રિવાજ માટે. તો બન્યા રહો. હાલો દોસ્તો, આવી કંઈક અમારી ઘરોમાં પરંપરાને આવું રીત રિવાજ આવું કરીએ છીએ અમે. અને કયા કયા ગામથી મારો વીડિયો તમે જોવો છો, આ આજે દિવાસો છે, બધાને ખબર જ છે, બરાબર? બન્યા રહેજો. દાળ ભાત અને લાડવા છે, બરાબર? તો આ રીતનું ખાવાનું બનેલું છે. અને બીજું હજુ ખાવાનું દિશાવાનું હજુ હાજે પણ છે. તારું કેવું છે? હા, શું કેવું છે તારું? બરાબર કે? હા દોસ્તો, દિશાવાની મોસમમાં આજે, કારણ કે બપોરનું તો જમવાનું તમે જોયું છે, પણ અત્યારનું રસોડાનું એવું છે કે જોરદાર છે. અત્યારે વડો બનાવવાનું આયોજન છે.
તો મિત્રો આજે આજે દિશાવા છે અને દિશાવા દિશાઓ.
વડા દિશાવો દિશાવો
તો મિત્રો આજે દિશાઓ છે અને આજે રસોડાનું છે,
રસોડાનું શાક
રસોડાનું છે, આ રસોડું છે, વડો બનાવવાનો.
શું છે
બોલ બોલ, હજુ કોઈ બોલ બોલ હું હે.
બોલે તમે?
હા,
કે રસોડાનું મેં વડો બનાવું છું એમ કે
શું બનાવે છે? વડા બનાવે?
પછી વડો બનાવું ત્યારે ભાજી મને
હા, કેટલી વાર લાગશે હજુ?
થોડીક વાર લાગશે.
તો મિત્રો વડાનું કામ હવે ચાલુ થાય છે, બધું રેડી થઈ ગયું છે, પણ મેં હવે લાકડો ફોડવાનો છું. રેડી બન્યા રહેજો. લાકડો ફોડું ને તો દેવતા હળગાવવા માટે તો ગમે તો આપણે જોશે ને, નહીં
મરચું વાટું એટલી તો
મરચું વાટે છે, મરચું વાટવાનું ચાલુ છે મિત્રો.
શું વાટવાનું?
ચાલો આપણે લાકડો ફોડી દઈએ. હાલો દોસ્તો, પેલા લાકડો ફોડ્યો અમે, જોઈ શકો છો તમે. તો આવો નવો નજારો તમને બતાવતો રહીશ. આજે દિશાઓ છે અને આજે વડા બનાવવાના છે. વડા વડા
હજી સોરો એક કોમે થઈ ગયું.
હું કામ રહી ગયું, હું કામ રહી ગયું
ખાવાનું
દોસ્તો? માર ઘરવાળી વડો બનાવે છે દિશાવાનો ને. હા, એવું હું નાખી
જી ખાવાનો પાવડર ઢેબરા ફૂલે તે.
ઢીવરા ફૂલી અને મરચું નાખી દીધું,
મરચું વાર નહીં.
એવું નાખે ખારું મીઠું, ખારું મીઠું નાખાય મિત્રો જુઓ.
હમ
અને બધું કમ્પ્લીટ કરેલું છે. વડા બનાવવાના છે, ભજીયાથી બને બનશે થોડા ઘણા. ચાલો મરચું વાકે મરચું નાખે ને હવે
મરચું.
મરચું નખાય છે હો. દોસ્તો દિશાઓમાં ખૂબ મજા આવશે, મજા આવી જ છે. કેમ કે તોય પણ કહેવાનો મતલબ દિવસે દાળ ભાત અને લાડવા ખાધા હતા. સાંજના પોર મેં દિશાને દિશાવાની મોજ એટલે સાંજના પોરમાં વડા બનાવીએ અમે નક્કી દેવું કરેલું કે નક્કી દેવું અમે કરેલું કે
હા, અને તારી હોયનો વડો જ બનાવવાનો.
સાંજે વડા બનાવવાના એવું નક્કી કરેલું હતું અમે. કંઈ વાંધો નહીં. તો મિત્રો
ચાલ આવી જા.
તો મિત્રો કંઈ શું વાંધો નહીં. અને કઈ રીતનો વડો પછી બનશે એ તમને બતાવશું મેં. રેડી તો બની રહેજો. વડા કઈ મૂક્યો?
ઉપર ના થઈ ગયો.
વડા કઈ મૂક્યો? હા, આટલો નહીં મિત્રો. જુઓ આ છે વડા અને ભજીયા બનાવે છે. ભજીયા ને ભજીયા
ભજીયા
ભજીયા ભજીયા ભજીયા મજીયા ભજીયા.
આ જુઓ તમે જોઈ શકો છો મિત્રો, આ ભજીયા બને અને આ વડા વડા થઈ ગયા છે,
બેસનના ભજીયા છે.
બેસનના ભજીયા.
આ છે બીજા વડા, મોળા વડા છે. આ મોળા વડા જુઓ અને બીજા ચીખા. આટલા જ વડા
છે બીજો
તે બંધ દીધો.
એ અંધારું.
દોસ્તો, જોઈ શકો છો આ વડા કમ્પ્લીટ ને?
હા, એ મસ્ત દેખાય.
જોઈ શકો મિત્રો, આ વડા બન્યા છે. અને તમે તમારા ગામમાં કઈ રીતની પરંપરા હશે એ પણ તમે કહેજો, કારણ કે અમે તો દેસાવાની મોજ, આપણે દેશી દેશી ગામડામાં દેશી ઘરોમાં આટલી મોજ પાડી અમે આવું કર્યું દિવાસનું, કેમ કે આપણી પરંપરા જેમ ચાલતી એમ આવે એમ કરવા પડે મિત્રો. તો આ વડા બનાવ્યા છે. લાઇટ આવી ગઈ ને? આવે છે લાઇટ. મિત્રો, કયા કયા ગામથી તમે વીડીયો જોવો છો એ પણ કહેજો, એટલે મને મજા આવે બ્લોગમાં. તારું કેવું, બરાબર ને?
બરાબર.
બરાબર ને?
હમ.
જોરદાર મિત્રો, બસ સપોર્ટ કરતા રહેજો. આ છે વડા, ખાવા હોય તો આવજો મારે ઘરે, પણ આજ યાર પતી જવાનું યાર, સોરી યાર. આ છે જો વડા, અને મળીએ પાછા, તમને બનાવી બતાવીશ મેં. આટલી બધી મોજ પાડી. ભજીયા બને છે, ભજીયા બને છે.
બંધ કરી દીધું.
દોસ્તો, આજે દિસાવાની મોજ એટલે ખતરનાક મોજ મારા ઘરે માણી છે મેં, અને આવીને આવી મોજ કયા કયા ગામમાં થશે અને કેવો કેવો તમે વીડીયો બનાવશો, મારા બ્લોકર હોય કે મારા ચાહકો હોય, ખાસ વિનંતી કરું છું કે આજનો બ્લોગ સમાપ્ત કરું છું મેં. તો ફરી મળીએ આ આવતા બ્લોગમાં.
ફરી મળીએ આવતા બ્લોકમાં.
તો મિત્રો, આ બ્લોગ પૂરો જોજો, Ganesh Music બે બ્લોગ,
તો મિત્રો, આ બ્લોક પૂરો જોજો, Ganesh Music બ્લોક.
અને ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, બધું કરી નાખજો. અને નવા નવા અંદાજમાં મારા વીડીયો આવતા રહેશે, બરાબર?